મારું નામ મેડમે ખૂબીથી કીધું, ગોટી સાહેબ. આમ મારું નામ દર્શિત છે. ગોટી સાહેબથી હું રચનાઓ લખું છું અને ગોટી સાહેબ નામ પાછળ બહુ કંઈ ખાસ કારણ નથી. ગોટી મારી સરનેમ છે, એટલે મિત્રો તરફથી જ નામ મળેલું છે ગોટી સાહેબ. શરૂઆત કરું છું બે લાઈનથી. સીધા લોકો બહુ ગમવા લાગ્યા છે, સીધા લોકો બહુ ગમવા લાગ્યા છે, આડા લોકોના લાભ લઈ ગયા પછી. ખોટો હૃદયનો દુખાવો કોણ કરે? ચાર લાઈન છે. ખોટો હૃદયનો દુખાવો કોણ કરે, પ્રેમ કરીને પસ્તાવો કોણ કરે? કે ખોટો હૃદયનો દુખાવો કોણ કરે ને પ્રેમ કરીને પસ્તાવો કોણ કરે? છે ખુશ એક ચહેરો તો બહુ થયું ભાઈ, કે છે ખુશ એક ચહેરો તો બહુ થયું ભાઈ, બંધનોમાં બંધાઈને મુંજારો કોણ કરે? એક રચના છે કે જાણી શકાય, માણી શકાય, સાંભળી શકાય ને સંભળાવી શકાય. જાણી શકાય, માણી શકાય, સાંભળી શકાય ને સંભળાવી શકાય. તકલીફ કોઈ બીજાની હોય ત્યારે જ મજાક ઉડાવી શકાય. ને તૂટવા, હારવા કે પછી બરબાદ થવા, તૂટવા, હારવા કે પછી બરબાદ થવા, એક બેવફાથી દિલ લગાવી શકાય. ને ફક્ત હાથ મિલાવવાનો કુટેવો સાથે, ફક્ત હાથ જ મિલાવવાનો કુટેવો સાથે, પછી સરળતાથી બધું ગુમાવી શકાય. ને પહેલાં તો બંનેના મન મળવા જોઈએ, પહેલાં તો બંનેના મન મળવા જોઈએ, ઓકાત તો પછી પણ મળાવી શકાય. ને મારી લખેલી એક કવિતા મારી સામે, મારી લખેલી એક કવિતા મારી સામે મને સંભળાવી શકાય, આ રીતે મને મનાવી શકાય. ને દર વખતે બોલવું જરૂરી ક્યાં છે દર્શિત, કે દર વખતે બોલવું જરૂરી ક્યાં છે દર્શિત, ક્યારેક શબ્દોથી જ બધું જણાવી શકાય. આ રીતે સૌને હસાવી શકાય. એક ચાર લાઈન છે. પહેલા એના ગાલ પર પડતા ખાડામાં પડ્યા, કે પહેલા પહેલા એના ગાલ પર પડતા ખાડામાં પડ્યા, પછી આ આંખ નીચે આ કુંડાળા પડ્યા.
શુક્રિયા. કે પહેલા એના ગાલ પર પડતા ખાડામાં પડ્યા, પછી આ આંખ નીચે આ કુંડાળા પડ્યા, ને લડાવ્યા લાડ એમણે ખૂબ પછી, કે લડાવ્યા લાડ એમણે ખૂબ પછી હૃદયની માલિપા બરાડા પડ્યા. એક નાની અમથી રચના છે કે છું હું ઉપયોગી તે કર્યો ઉપયોગ મારો, કે છું હું ઉપયોગી તે કર્યો ઉપયોગ મારો, પછી જો મારા જીવનનો ખરી ગયો સિતારો. અને આગળની લાઈન ડીપ લાઈન છે, થોડુંક ગોર કરજો. કે લીલું પાન જોયું ને લાગ્યું લાલ રંગનું, લીલું પાન જોયું ને લાગ્યું લાલ રંગનું, હૃદય તૂટ્યા બાદ નયનનો બદલી ગયો નજારો. નાનું અમથું લીલું પાન તૂટે તોય તે આમ મહેસૂસ થાય દર્દ, લાલ રંગનું લાગે. કે કેટલો સતાવ્યો તે હશે હે જીવને કઈ રીતથી, કેટલો સતાવ્યો તે હશે એ જીવને કઈ રીતથી, થારા પર મરતા મરતા તો સાવ મરી ગયો બિચારો. ને દિલ લગાવ્યું તારી સાથે પરિણામ એનું શું છે જો, દિલ લગાવ્યું તારી સાથે પરિણામ એનું શું છે જો, હું શબ્દોમાં ડૂબી ગયો ને તને મળી ગયો કિનારો. એક ચાર લાઈન છે કે ચિત્રીસ દેવાનું લાગણીનું મોજું, ખાગળ બાગળ શું જોવાનું. નવા લેખકો માટેની લાઈન કે ચિત્રીસ દેવાનું લાગણીનું મોજું, ખાગળ બાગળ શું જોવાનું, ને કરવા છે રોશન નામ પછી આગળ પાછળ શું જોવાનું. ને ઘરથી નીકળ્યા દૂર કમાવા રૂપિયા કે સંબંધ, ઘરથી નીકળ્યા દૂર કમાવા રૂપિયા કે સંબંધ, સંબંધ બાંધ્યો ને બંધાઈ ગયો ને પછી ભવિષ્ય ભૂતકાળ શું જોવાનું. અને એક ચાર લાઈન સાથે મારી જગ્યા લઈશ કે મન જ્યારે મૂંઝાઈને બેઠું હોય અને બધાની વિશે બહુ વિચારતું હોય અને કામમાં પણ મન ના લાગતું હોય, એટલે મનને ઠપકો આપતી આ જે ચાર લાઈન છે કે મારું તારું આપણું બધાનું છોડ છાનું માનું, કે મારું તારું આપણું બધાનું છોડ છાનું માનું, ચાલ મન ધંધે લાગી જઈએ ધંધે લાગ્યા પહેલા.